વિસાવદરમાં Gopal Italiaની ઉમેદવારી કરવા માટે થઈને મોટી સંખ્યામાં સમર્થકો છે તે અહીંયા પહોંચે છે, તેની સાથે વાત કરશું. સાહેબ, શું નામ આપનું?
દિનેશભાઈ જોશી, રાજકોટ શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ.
ઉમેદવારી નોંધાવવામાં આવશે આજે, શું કહેશો?
આજે તમે જોઈ રહ્યા છો કે જે કેટલી જનમેદની છે. આ વિસાવદરની જનતા અને આજુબાજુના ગામના લોકો અસંખ્ય હજારોની સંખ્યામાં આવી ગયા છે. ગોપાલભાઈ પચાસ હજારથી વધારે મતોથી જીતશે. આઠ પાસને એની ઓકાત બતાવશે, બચ્ચું ખાવડને એનું ઘર બતાવશે. ભૂમાફિયાઓને અને ખનીજ માફિયાઓને અત્યારથી બી કરી ગઈ છે, ભાજપના ગુંડાઓને બી કરી ગઈ છે કે ગોપાલભાઈ આવશે એટલે અમારું પૂરું. ગોપાલભાઈ જીતશે, વિસાવદરની જનતા એને પચાસ હજાર મતોથી વધારે જીતાવશે.
આ બેન કેજરીવાલને આવવાની
કેજરીવાલથી ઈ ઇફેક્ટ પડશે કે આટલી જનતા સવારે સાત વાગ્યાથી આપણી રાહ જોઈ રહી છે. આજે કહેવાય ને કે ગોપાલભાઈ કોઈ હારે જોઈતા નથી અને કોઈ દી જીતવાનું નથી. વિસાવદરની જનતાને ભરોસો છે કે ગોપાલભાઈ બદલાવ લાવશે, લાવશે ને લાવશે.